જય શ્રી કૃષ્ણ. તમે જો મારો વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા જ નહીં. જય શ્રી કૃષ્ણ. શ્રી ગણેશાય નમઃ. આજે આપણે કુંજિકા સ્તોત્રનો પાઠ કરીશું. શિવજી બોલ્યા, દેવી સાંભળો, હું એક ઉત્તમ કુંજિકા સ્તોત્ર કહી સંભળાવીશ, જેના મંત્ર પ્રભાવથી દેવીનો જપ પાઠ સફળ થાય છે. કવચ, અગલા, કીલક, રહસ્ય, સૂતક, ધ્યાન, ન્યાસ, અરે ત્યાં સુધી કે અર્ચના પણ આવશ્યક નહીં. કેવળ કુંજિકાનો પાઠ કરવાથી જ દુર્ગા સપ્તશતી પાઠનું ફળ પ્રાપ્ત થાય છે. આ કુંજિકા સ્તોત્ર અત્યંત ગોપનીય છે અને દેવોને પણ દુર્લભ છે. હે પાર્વતી, આને પોતાના ગુપ્ત યોનિની જેમ પ્રયત્નપૂર્વક ગોપનીય રાખવું જોઈએ. આ ઉત્તમ કુંજિકા સ્તોત્ર એનો કેવળ પાઠ કરવાથી જ મારણ, મોહન, વશીકરણ, સ્તંભ, ઉચાટ વગેરે ઉદ્દેશ્યોને સિદ્ધ કરે છે સિદ્ધ કરે છે. હે રુદ્ર રૂપિણી, તમને નમસ્કાર છે. હે મધુ ભયંકર મધુ દૈત્યનું મર્દન હરનારા દેવી, તમને નમસ્કાર છે. કૈભટનો સંહાર કરનારા દેવી, તમને નમસ્કાર છે. મહિષાસુરનો મર્દન હરનારા દેવી, તમને નમસ્કાર છે. શંભુને હરનારા દેવી, તમને નમસ્કાર છે. નિશુંભને નામના અસુરોનો ઘાત કરનારા દેવી, તમને નમસ્કાર છે. હે મહાદેવી, મારા જપને જાગ્રત અને સિદ્ધ કરો. ઓમકાર સ્વરૂપમાં, સૃષ્ટિરૂપ હીના સ્વરૂપમાં સૃષ્ટિનું પાલન કરનારા, કલીના સ્વરૂપમાં અને બીજના સ્વરૂપમાં હે દેવી, તમને નમસ્કાર છે. ચામુંડા સ્વરૂપમાં ચંડવાસિની અને અહંકારના સ્વરૂપમાં વરદાયિની છો. વચ્ચેના સ્વરૂપમાં તમે સદૈવ ભય હરનારા છો. આ પ્રમાણે એ હિંગ ક્લી વિચ્ચે આ મંત્રનું તમે સ્વરૂપ છો. ધા ધી ધૂના સ્વરૂપમાં તમે ધૂંધળી શિવના પત્ની છો. વા વી વુના સ્વરૂપમાં તમે વાણીના અધીશ્વરી છો. કા કે કૃના સ્વરૂપમાં સ્વરૂપમાં કાલિકા દેવી છો. તમે સા શિશુના સ્વરૂપમાં મારું શુભ અર્થાત કલ્યાણ કરો. હું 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 સ્વરૂપિણી, જ જના સ્વરૂપમાં જભનાશિની, ભા ભી ભ્રુના સ્વરૂપમાં કલ્યાણી એવા હે દેવી ભૈરવી ભવાની, તમને નમસ્કાર છે, નમસ્કાર છે.
અ ક ચ ટ ત ય સ વિ દૃ હે હ ક્ષ ધીજાગ્રા ધીજાગ્રા આ બધાને તોડો અને દીપ્ત કરો સ્વાહા. પા પી પુના સ્વરૂપમાં તમે પાર્વતી પૂર્ણા છો. ખા ખી ખુના સ્વરૂપમાં તમે ખેચરી આકાશમાં વિચરણ કરનારા અથવા ખેંચવી ખેચરી મુદ્રા છો. સા સી સુ વા સ્વરૂપમાં તમે સપ્તશતી દેવી મંત્રને મારા માટે સિદ્ધ કરો. આ કુંજિકા સ્તોત્રનો મંત્ર જાગૃત કરવા માટે આ સ્તોત્ર ભક્તિહીન મનુષ્યને આપવું જોઈએ નહીં. હે પાર્વતી, આને ગોપનીય રાખજો. હે દેવી, કુંજિકાનો સ્તોત્રનો પાઠ કર્યા વિના જે જે સપ્તશતીનો પાઠ કરે છે એને આવી જ રીતે સિદ્ધિ મળતી નથી કે તેમ અરણ્યમાં રુદન કરવું છે. શ્રી રુદ્રમાલાએ ગૌરીતંત્ર અર્થ શિવ પાર્વતી સંવાદનું કુંજિકા સ્તોત્ર સમાપ્ત.